ઝીંગા ઝીંગા બાપુ. જય માતાજી મિત્રો, બધાને નવા જ વ્લોગમાં. તો કેમ છો બધા, મજા આવે ને? મોઢા ઉપરની સ્માઇલ જોઈને ખબર પડી ગઈ છે શું વાત છે. તો જો કાલે વાવી આપણામાં માંડવી અને અને એ જસ્ટ કલાક બે કલાક થઈ અને પછી દાબો વરસાદ ને જોઈ લો, બાકોટે કાઢી નાખ્યા, કરી નાખી બધી બાજુ હરખે હરખું ભરી દે તળાવ જેવા પડા. જો મજા આવે છે ને, જો તમને ઝૂમ કરીને બતાડું. જો રાતનો વરસાદ આવ્યો ને તે બધી પડા, રાતે કોઈનો હાંધો આવે પણ દિવસ જો બધા હાંધવા મીંડ્યા. અમારે ઓલે પાણી જાય નહીં, ભલે હાંધે કેટલું હાંધ છે, ઉપરવાળા જો મહેરબાન થયો અને દાબો તો પાછું નહીં હંધાય. મોટભાઈને કે હાંધોમાં તમે તમારે એ હમણાં કીધી છે પાછું હરખું. બાકી હું જઈ રહ્યો છું પડા માટા ઠોકવા, કેમ કે હવે કાંઈ કામકાજ છે નહીં અને વરસાદે આવી જાય ફૂલ એમ ફૂલ. આ બધું નીલેન પડું ભર્યું છે. ખુશ એક વાતે ખુશવી અને એક જાગ દુખે કે આવ ભરાઈ ગયો માંડ્યું ઉગશે કે નહીં. બાકી વરસાદ આવી ગયો જોરદાર, બાકોટિયા કશું કાઢી નાખ્યા રાતના. તળાવ બળાવ ભરી દે, તળાવ તો નહીં ભર્યા હોય પણ નદી જોવાય જવું છે. પ્રથમ પહેલાં પડા માટા ઠોકતા જઈએ, કૂવો જોતા જઈએ, પછી નદી બાજુ જઈએ. કૂવામાં ઓનલાઈન મોટરું થઈ ગયું શરૂ, બધી બાજુ જોઈ લો. હા મીંડું ઓનલાઈન મોટરું ભરી દીધું અડધો, હમણાં ભરાઈ જાય આખો કૂવો જો. પછી હવે ના આવે આવશે મજા. અમારી જેમ ને જેમ જો આ નીલા નીને ભર્યું છે ને તળાવ પડાનું, ભાઈ પાણી જાતું નથી ને આ બધું જવા નથી દેતા એટલે મજા બાકી ન ભર્યું, પણ આ ભર્યું છે નીલા નીને તળાવ. તો વાંધો હવે સીધા નદીએ મળી. ફાઇનલી પગ ગયા નદીએ. અત્યારે બહુ કઈ નદી જાતી નથી, જો જીરી જીરી જાય છે, પણ રાતની લગભગ વાડા જેટલી જાતી જશે અધેરો. થોડુંક વધી ગયું, ઓછું રાખવાનું. રાતની તો ઘણી ગઈ, મને સંપલ નીકળી ગયું મારું, કાંઈ નહીં, આવી જા સંપલ. જો અત્યારે ઘણી જાય થોડી થોડી, બહુ તો નથી જતી. હવે જઈ સીધા વાંધો હવે શેકડમે. જો આમાં બોલીશ તો કાંઈ સંભળાશે નહીં, એટલે એમનો એન્જોય કરો. હા જો અત્યારમાં ઉપર બાઈ હોય ને નાવા મળી લાગે બાઈ જન ફીણના ફોન ફોન આવે બાજુ. જોઈ લો કેટલા ફીણ વળે, નાતા છે, લુગડા ધોતા છે અત્યારમાં. જો કોક હાવ નવરાય છે. આ તો જો સવાર થયું ને એવું થયું ને એટલે જો હાંધો આવ્યા. બાકી રાતના જો મુમરા ભરાઈ જ ગયા હતા મોટ ભાઈના, ત્યારે કેમ ન આવ્યા કોઈ. ઉપાડ લીધો ખંભે પાવડો, હવે આવી ગયો છે ટાઈમ ઓગન ખોલવાનો.
ખોલી નાખ્યું આપણા હોમમેડ તળાવ, એટલે કે ઘરના તળાવનું ઓગન. અને જોઈ લ્યો, ઘણું પાણી સવાર કરતાં જો ઓછું થઈ ગયું છે. કેમ જાય છે ઓગનમાં પાણી બહાટી? સવારમાં બહુ જતું હતું, થોડું થોડું જાય છે માપ માપે, તો ઘણું જાય છે. ઓછું થઈ ગયું તો આટો મારો આવી જાય પડામાં. વાડે ઠોકી લીધા આટા. હવે મન થયું ગામમાં આટા ઠોકવાનું, તો નીકળી જાય નીલન બે વરસાદી માહોલમાં ગામમાં આટા ઠોકવા નહીં, ચાર્જિંગ કરવા, કારણ કે હે જ નહીં વ્લોગ ને કશે ને બનાવો ચાર્જિંગ ગઈને તો લોસા થાય એવું છે. એટલે કે જલ્દીથી પગી જાય. ખા આપણે તો પેટ ભરી દો, આનું પેટ ભરી નાખી. વીસ વીસ ટકા છે તો જઈને ચાર્જિંગ બાર્જિંગ કરી નાખી. તો વ્લોગ બનાવતા જઈને નીકળી જાય ગામમાં, ખાંદાના પડવી પહેલા. ડ્રાઇવિંગ આપણા હાથમાં, ગામમાં પૂગ્યા પણ ગામમાં કઈ લાઇટ છે નહીં, તો હવે પ્લાન કર્યો નીચે જવાનું, કેમ કે ચાર્જિંગ હોય તો હાલે નહીં, તો જઈએ નીચે. ડ્રાઇવિંગ આ પપ્પુ કે હાથમાં છે. આવી ગયા વિચ્યા અને અહીંયા લાઇટ નો કે લોચા છે ભાઈ. થોડી આ જો એક ભાઈબંધ દુકાન હે ને, આવી ગયા છે ચાર્જિંગ માટે. દુકાને મૂકી દે અંદર ચાર્જિંગમાં ફોન એવું, પછી તમને મળી. ગાડી રહેવા દો ભાઈ. જો અહીંયા બે ત્રણ વાર છે ને સો ટકા ચાર્જિંગ કરી લીધું, પાછું વાપરી લીધું, પાછું સો ટકા ચાર્જિંગ કરી લીધું ને અહીંયા લાઇટ વહી ગઈ છે. ને હવે ગાડી સાફ કરી હોય નીકળી જાય ઘરે. વરસાદ તો ધેમો ધેમો શરૂ હતો, હવે ઓન the સીધા ઘરે નીકળી જાય. રેનકોટ આને પહેરે આપણે તો પલળવાનું છે, નાતા નાતા જવાનું ઘરે.
મારતો ને એટલે જ મારતો.
બંધ થઈ ગયું. હવે શું લેવા જવાનું છે?
હવે ઓલો આવ્યો હોય સબ્જી લ્યો.
અરે તો વાગવામાં તો વાગી ગયા છે ત્રણ. અત્યાર સુધી હતા નીચે કરતા હતા ટકો રેડી કરી નાખ્યો, ટકો ready. This is the Thar, very very favourite અમરી. કોઈક આવી ગિફ્ટ કરી દો. બાકી અમે નીકળી જાય સીધા ઓન the way ઘરે. આ તો જો નદી આટા ઠોકા માટે વિશેષ આયા
બે ઘરે જતા હતા એટલી વારમાં આ દેખાઈ ગયું. અને શું કહેવાય તમે જરા કોમેન્ટ કરજો.
દેખાઈ ગયો. શેક ડેમે ગયા હતા, પસંદ આવી ગયો. એક લાકડું લઈ લીધું પસંદ. અને જો આ વિડીયો બનાવે પછી આપણે કે શું છે તમને
આ બાજુ બધા આના મામાની ગાવડી કે છે
દેખ શકતે હો. આ જો મામા, તમારી ગાવડું છૂટી ગઈ હતી ને, મળે ગઈ છે, મળે ગઈ છે તો લઈ જજો મામાની ગાવડી તમારી.
લઈ જજો.
જો આવી વાગ હોય છે, બાંધી દઈએ ખીલે. અમે તો આ લાકડું લઈને જઈએ ઘરે.
લાકડું ઘરે પુગાડે પછી પાછા મળી દાળ ભાત નું કર્યું.
કુકડો કેમ ઊંધો લઈ જતો એમ લઈ જઈ હુઈ.
મારે જેવો હાલ કરું,
કરાલ
હાલ હાલ કરું.
ઝીંગા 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 બાપુ. બે આગળ મારા આદિવાસીઓ જાય છે, એ તૈયારી કરે છે. જો ગોતે આમાં મરઘા મરઘા નહીં લઉં કેવાય, હા ડોલ કઈ કીડા મારે ભૂલાઈ જાય.
દ્વારકા કીડા ઝીંગા.
તો કેમ જોયું આવડે આવને જો હાલે આવા જો આ બધા
મારું લીધું.
એ એ હળવું હળવું.
તો હાલે હે ને પગી જાય ઘરે નથી ઉડા સાતા.